અલ્યા, એક તો આ મનુભાઈ દેખાતા હે નહીં, એમનો ઘરનો આય બાયણો બનશે અને બાપા જોને આ કૂતરો તો ખાઈ જાય એવો છે. છે કે મનુભાઈ? જો મનુભાઈ છે જ નહીં, મને ખરો અહીંયા આગળ ચીકીનું એ કરીને બેઠું હે. અલ્યા મનુભાઈ, અલ્યા ઉપર શું કરો?
ઓ. અરે આ વાયર બોલતો તો.
સોનો વાયર બોસતો તો?
આ ચીકે આ વાયર નમી ગયો, ગોરો હળગાય રાતે એટલે.
એવું તાલે ભયા પેલા હપ્તાનું કંઈક કરો ને.
હો. હપ્તો તારો હપ્તાનો અઘરું છે.
ચમ?
આવતા મહિને ભેગા ભરી દેશો નહીં ચાલે?
ભયા કંપનીનો નિયમ એ જ છે કે જેન ઘેર જાવ ને એન તો અહીં હપ્તો લીધા વગર પાછા આવશો નહીં. અને તમે આવી રીત જાળો સડી જાઓ, ધૂમખમ પહેરી જાઓ, આવું ચાલતું હશે?
તો પાછળ ના ના, તમને જો નહીં ચડ્યો, તમને જો નહીં ચડ્યો, હું વાયર બોધો ચડ્યો.
આ અમારી ઉલાલા બેંક ખરી ને એનો નિયમ જ છે કે જ્યાં ઘેર જાવ ને એન તો અહીં હપ્તો લઈને આવજો, બાકી ખાઈ પીને તોના તો જ પડી રહેજો.
હું જ બે દાડે ભૂખે હું સાચું કહું તમને.
ભાઈ આવું શું જુઠ્ઠું બોલો?
ના ના, હાસું.
બે દાડા પૂછો હોય મોણા હાવો અડીખમ ઉભો રે.
ના ના,
આ તમાર ચો બહુ મોટો હપ્તો હે?
કેટલો રહ્યો હે?
220 રૂપિયા હે.
220 આવતા મહિને ભેગા ભરી દે ના ચાલે?
ભેગાના પછી પેનલ્ટી ચડી જાય 300 રૂપિયા.
એટલે પેનલ્ટી સાહેબ પણ એવું કરો, હું તો આઈને ભરી દઈશ.
હા, આવું ના ચાલે મનુભાઈ, મારે ઘેર બૈરો છોકરો હે, પેલા કંપની વાળા મને ના છોડે ને પગારે ના આલે. દોસ્ત તમે મને 220 રૂપિયા હાલ દો, હું છૂટો ને તમે છૂટા.
200 એટલે 220 નહીં સાહેબ, ભેગા ભરી દે નહીં ચાલે?
પણ તમે હંતાયા શું કરવા એ કહો?
અલ્યા હંતા નહીં ભાઈ, તમને એવું લાગ્યું હું ખાલી ઉપર વાયર બધવા જ ચડ્યો હતો.
એવું તા મને એવું લાગ્યું કે મન જોઈને હંતાઈ ગયા.
હો. ના ના ના,
પણ તા તમે ભાઈ આ હપ્તો ભરાતો નહીં, તા લોન શું કરવા લો હો?
હા, લોન આ લીધી હતી, હવે નહીં લેવી. લોનનો ધંધો જ નહીં કરવાનો.
ના હોય ભૂછા બેહી રહેશો પણ લોન નહીં લો.
સાચું, લોન નહીં લેવાની, ભૂખો બે પણ લોન નહીં લેવું.
આપ જો આ જીગાભાઈએ 220 આલ દીધો, રમેશભાઈએ આલ દીધો, પેલા પ્રજ્ઞેશભાઈએ આલ દીધો.
એ હાલ દે, એ હાલ દે, મારે તો હે નહીં તો હું હાલ દઉં.
એવું બરાબર, કશો વાંધો નહીં.
હો.
તમે એક કામ કરો, મારું ખાવા બનાવી જ દો તાજ.
ના, ઘેર કોઈ હે નહીં, બધા ગયા એમ મોમાન તો.
હું એક હપ્તો ઉઘરાઈ અને આવું, તમે ઉછીના પાછીના કરો.
હા હા, કરીએ. હા, જાઓ. હા હા, જય માતાજી.
હા, હું આવ્યો. હા હેલો, જય માતાજી. હા મનુભાઈ, મનુભાઈ, આ બાપા હાલશે કે નહીં હાલે? આ મારું સાહેબને હોંભરવાનું મારે બહુ થવાનું. જોઈએ મિત્રો, હેડો મળી લઈએ. જય માતાજી.